અગાઉના લેક્ચરમાં આપણે સાદી સરેરાશ અને ભારિત સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી સમજી. હવે આપણે થર્ડ મેથડ અધિક નફાની રીતે પાઘડીની ગણતરી સમજવાની છે. હવે પહેલી પદ્ધતિની અંદર, પ્રથમ પદ્ધતિમાં સાદી સરેરાશ નફાની રીતમાં નફાનું વલણ ધ્યાનમાં લેવામાં આવતું ન હતું, તે તેમની મર્યાદા છે. ભારિત સરેરાશ નફાની પદ્ધતિમાં નફાનું વલણ ધ્યાનમાં લેવામાં આવે છે. પરંતુ આ બંને પદ્ધતિની એક કોમન મર્યાદા છે કે રોકાયેલી મૂડી ધ્યાનમાં લેવામાં આવતી નથી. તો ત્રીજી અને ચોથી મેથડ, અધિક નફાની રીત અને મૂડીકૃત નફાની રીતમાં રોકાયેલી મૂડી ધ્યાનમાં લેવામાં આવે છે. હવે અધિક નફાની રીતે પાઘડી ગણતરી નીચેના આપણે સ્ટેપ્સ જોઈએ તો સ્ટેપ 1, બરાબર? તો પહેલો સ્ટેપ જોઈએ તો અહીં આવશે રોકાયેલી મૂડીની ગણતરી. રોકાયેલી મૂડીની ગણતરી. રોકાયેલી મૂડી એટલે ધંધાના માલિકે ધંધો ચલાવવા માટે કેટલા રૂપિયા રોકેલા છે. તો રૂપિયા કેટલા રોકેલા હોય, નાણાં કેટલા રોકેલા હોય? મિલકતો, કુલ મિલકતો માઇનસ કુલ દેવા, એટલું એનું ચોખ્ખું મૂડી રોકાણ હોય. તો રોકાયેલી મૂડીની ફોર્મ્યુલા જોઈએ તો રોકાયેલી મૂડી બરાબર કુલ મિલકતો માઇનસ કુલ દેવા. સપોઝ 1 કરોડની મિલકતો હોય અને દેવા 20 લાખના હોય તો 1 કરોડમાંથી 20 લાખ રૂપિયા જાય તો કેટલા વધશે? 80 લાખ રૂપિયા. તો 80 લાખ રૂપિયાને રોકાયેલી મૂડી કે ચોખ્ખી મિલકતો કહેવામાં આવશે. સ્ટેપ 2, અપેક્ષિત નફો કે સામાન્ય નફાની ગણતરી. તો સ્ટેપ 2 જોઈએ તો અપેક્ષિત નફો કે સામાન્ય નફાની ગણતરી. તો અપેક્ષિત નફો બરાબર, અપેક્ષિત નફો બરાબર. હવે એમાં જોઈએ તો તમને સમની અંદર અપેક્ષિત નફાનો દર કે વળતરનો દર આપેલો છે, કોઈ પણ બિઝનેસનો અપેક્ષિત વળતરનો દર અલગ અલગ હોય. ફાર્માની પેઢી હોય તો એનો અપેક્ષિત વળતરનો દર કંઈક અલગ હશે, પ્રોવિઝનલ આઇટમની પેઢી હોય તો એમનો અપેક્ષિત વળતરનો દર અલગ અલગ હશે, ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સનું વેચાણ કરતી હોય તો એવી પેઢીનો અપેક્ષિત વળતરનો દર અલગ અલગ હશે. એટલે અપેક્ષિત વળતરનો દર તમને સમમાં આપેલો હશે, 8%, 10%, 12%, 15% એવી રીતના. તો એ દર કેના ઉપર એપ્લાય કરવાનો રહેશે? આપણે રોકાયેલી મૂડી પર, બરાબર? તો એનું ફોર્મ્યુલા કઈ રીતના બનશે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100, બરાબર? સપોઝ રોકાયેલી મૂડી આપણે જોઈએ તો 80 લાખ હોય, મિલકતોમાંથી દેવા બાદ કરતા, અને અપેક્ષિત વળતરનો દર 10% હોય તો 80 લાખ બરાબર ગુણકમાં કેટલા? 10 અને છેદમાં 100, 10% એટલે 20% તો 20ના છેદમાં 100, 5% તો 5ના છેદમાં 100, 8% તો 8ના છેદમાં 100, એવી રીતના. તો રોકાયેલી મૂડી સપોઝ 80 લાખ હોય ને અપેક્ષિત વળતરનો દર 10% હોય તો કેટલો આન્સર આવશે? 8 લાખ, બરાબર? તો 8 લાખ કેવો કહેવાય? અપેક્ષિત નફો. કોઈ પણ બિઝનેસમેન બિઝનેસ કરે તો મિનિમમ 8 લાખ રૂપિયા આ ધંધામાં મળવા જોઈએ, બરાબર? તો હવે વાત આવે સ્ટેપ 3. એમાં જોઈએ તો આપણે સરેરાશ નફાની ગણતરી. તો અહીંયા પેઢીનો હકીકતમાં કે ખરેખર કેટલો સરેરાશ નફો થાય છે એની ગણતરી કરવામાં આવે છે. તો સરેરાશ નફાની ગણતરી માટે આપણે જોઈ ગયા છીએ પહેલી મેથડ ને બીજી મેથડ. સાદી સરેરાશ મુજબ સરેરાશ નફો ગણવામાં આવશે અને જો નફાનું વલણ ધ્યાનમાં લેવામાં આવતું હોય, બરાબર, નફો અપ ટ્રેન્ડમાં હોય ટોટલી કે ડાઉન ટ્રેન્ડમાં હોય તો ભારિત સરેરાશ નફાની રીતે પાઘડીની ગણતરી કરવામાં આવશે કે નફાની ગણતરી કરવામાં આવશે. તો હવે સરેરાશ નફો બરાબર સાદી સરેરાશ મુજબ સરેરાશ નફો અને ભારિત સરેરાશ મુજબ સરેરાશ નફો, બરાબર? સાદી સરેરાશ મુજબનો સરેરાશ નફો અથવા ભારિત સરેરાશ મુજબ ભારિત સરેરાશ નફો ગણવામાં આવશે. સ્ટેપ 3 બાદ સ્ટેપ 4 જોઈએ તો અધિક નફાની ગણતરી.
મેથડનું નામ જ છે અધિક નફાની રીતે પાઘડીની ગણતરી. હવે આ મેથડમાં અધિક નફો ક્યારે આવશે? જો પેઢીનો સરેરાશ નફો, જો પેઢીનો સરેરાશ નફો અપેક્ષિત નફા કરતા વધારે હોય તો તે પેઢીનો અધિક નફો છે તેમ કહેવાય. સપોઝ અહીંયા આપણે ગણતરી કરી હતી કે 8 લાખ રૂપિયા અપેક્ષિત નફો થતો હતો. હવે માની લો કે સરેરાશ નફો પેઢીનો 10 લાખ હોય તો અપેક્ષિત નફા કરતા પેઢી વધુ કેટલા કમાણી? 2 લાખ રૂપિયા. તો 2 લાખ રૂપિયા જે વધુ કમાણી છે એને કેવો નફો કહેવાય? અધિક નફો. તો અધિક નફોની ફોર્મ્યુલા કઈ રીતના બનશે? સાવ સિમ્પલ, લોજિકલી વિચારો તો સરેરાશ નફામાંથી શું બાદ કરશું? અપેક્ષિત નફો. તો અધિક નફો બરાબર સરેરાશ નફો, કાં તો નફો સાદી સરેરાશ પ્રમાણે ન હોય કાં તો ભારિત સરેરાશ નફો પ્રમાણે ન હોય, માઇનસ અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફા પરનો વધારો, પેઢીના નફાનો અપેક્ષિત નફા પરનો વધારો એટલે શું? અધિક નફો. જે પેઢીનો અધિક નફો આવે એ જ પેઢી પાઘડીવાળી છે તેમ કહેવાય અને એ જ પેઢીની છે એ પાઘડી ચૂકવવામાં આવશે કે જે પેઢીનો અધિક નફો હોય. અહીંયા કુલ નફો પેઢીનો ધ્યાનમાં નથી લેવાતો પાઘડીની ગણતરી વખતે, પણ કેવો નફો ધ્યાનમાં લેવામાં આવે છે? અધિક નફો ધ્યાનમાં લેવામાં આવે છે કે અપેક્ષિત નફા પરનો જે વધારો હોય તે. સ્ટેપ 5, છેલ્લું સ્ટેપ. હવે સ્ટેપ 5 ની અંદર પાઘડીની ગણતરી. તો પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો, બરાબર? તો અહીંયા આપણે અધિક નફો કેટલો આવ્યો હતો? 2 લાખ આવ્યો હતો ને? 8 લાખ અપેક્ષિત નફો, 10 લાખ આપણે કેવો ધાર્યો હતો? સરેરાશ નફો ધાર્યો હતો. તો અધિક નફો 10 લાખ માઇનસ 8 લાખ એટલે કેટલા આવે? 2 લાખ. તો અધિક નફો પાઘડી કઈ રીતના આપવામાં આવશે? અધિક નફોના ખરીદીના અમુક વર્ષો, સપોઝ 4 વર્ષ છે તો 2 લાખના 4 ગણા, બરાબર? એટલે કેટલા આવશે? 8 લાખ. તો પેઢીની પાઘડી કેટલી હકાશે? 8 લાખ. તો આ રીતના 5 સ્ટેપની અંદર અધિક નફાની રીતે પાઘડીની ગણતરી થશે. તો પહેલું સ્ટેપ કયું છે? રોકાયેલી મૂડીની ગણતરી. દાખલામાં ક્યારેક કુલ મિલકતોને દેવા આપેલા હોય તો ત્યારે આપણે રોકાયેલી મૂડી શોધવી પડે અને ક્યારેક અમુક સમની અંદર સીધે સીધી રોકાયેલી મૂડી ગણતરી કરીને આપી દેતા હોય છે.
સ્ટેપ 2, અપેક્ષિત નફાની કે સામાન્ય નફાની ગણતરી. તો અપેક્ષિત નફો કે સામાન્ય નફાની ગણતરી કેના ઉપર થાય છે? રોકાયેલી મૂડી. એટલે એના સૂત્રમાં શું ધ્યાનમાં લેવામાં આવશે? રોકાયેલી મૂડી. તો આપણે રૂપિયા રોક્યા છે એના ઉપર વળતરનો દર કેટલો? બરાબર, એ વળતરનો દર તમને સમમાં આપેલો હશે તે એપ્લાય કરવાનો, એટલે કયો નફો મળી જશે? અપેક્ષિત નફો. હવે વાત આવે ધંધાના નફાની. બિઝનેસમેન જે બિઝનેસ કરે છે એ બિઝનેસનો નફાની ગણતરી કરવાની. એ નફાની ગણતરી કઈ રીતના થશે? કાં તો સાદી સરેરાશ મુજબ થશે, કાં તો ભારિત સરેરાશ મુજબ થશે, જે પદ્ધતિ મુજબ થતો હોય તે. બરાબર. જો તમારા ધંધાનો નફો તમારા અપેક્ષિત નફાથી વધારે આવે તો જ અધિક નફો મળે, અને અધિક નફો મળે તો જ તમને શું મળશે? પાઘડી મળશે. તો અધિક નફો કેને કહેવાય? તો સરેરાશ નફાનો કે ધંધાના સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો. ઓકે, હવે અધિક નફાની રીતનો કન્સેપ્ટ વધુ ક્લિયર કરવા માટે એક કાલ્પનિક ઉદાહરણ લખેલું છે. હવે એમાં જુઓ, ત્રણ પેઢી આપેલી છે. રાજ અને કાજલની ભાગીદારી પેઢી, અમિત પ્રશાંતની ભાગીદારી પેઢી અને ક્રિશ અને ફાગુનની ભાગીદારી પેઢી. હવે અહીંયા આપણે ધારણા કરીએ કે આ ત્રણે ત્રણ બિઝનેસ છે એ ફાર્મા પેઢીનો છે. બરાબર. પાઘડીની આપણે એક પેઢીની બીજી પેઢી હારે કમ્પેરિઝન કરતા હોય ત્યારે તે સેમ ટાઈપ ઓફ બિઝનેસ હોવો જોઈએ, સરખા પ્રકારનો બિઝનેસ હોવો જોઈએ. પ્રોવિઝનલ આઇટમ તો પ્રોવિઝનલ આઇટમ, ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સ તો ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સ, ફાર્માનું અહીં ઉદાહરણ લીધું તો ફાર્મા. બરાબર, ત્રણેય પેઢી ફાર્માનો ધંધો ચલાવે છે. હવે જોઈએ ત્રણેય પેઢીમાં રોકાયેલી મૂડી મિલકતો માઇનસ દેવા 50 લાખ પહેલા કેસમાં, બીજા કેસમાં કેટલા? 50 લાખ રાખી છે. અને ક્રિશ અને ફાગુનની પેઢીમાં કેટલી રાખેલી છે રોકાયેલી મૂડી? 50 લાખ. હવે ફાર્મા બિઝનેસનો અપેક્ષિત વળતરનો દર 10%. 100 રૂપિયાનું રોકાણ કરીએ ત્યારે 10 રૂપિયા નફો સામાન્ય રીતે મળે. 1 લાખનું રોકાણ કરીએ તો 10% લેખે 10,000 મળે. તો અહીંયા મૂડી રોકાણ કેટલું કર્યું છે? 50 લાખ, 50 લાખ અને 50 લાખ. તો અપેક્ષિત નફો કેટલો થશે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100, જે અહીં ફોર્મ્યુલા લખેલી છે જ. તો કેટલા આવશે? 50 લાખ ગુણ્યા 10 છેદમાં 100 કરીએ તો 5 લાખ. પહેલા કેસમાં રાજ અને કાજલમાં 5 લાખ, અમિત પ્રશાંતની પેઢીમાં કેટલા આવશે? અપેક્ષિત નફો 5 લાખ. ક્રિશ અને ફાગુનની ભાગીદારી પેઢીમાં પણ અપેક્ષિત નફો કેટલો છે? 5 લાખ. હવે જોઈએ સરેરાશ નફો. સરેરાશ નફો કાં તો સાદી સરેરાશ પ્રમાણે હોય કાં તો ભારિત સરેરાશ પ્રમાણે લેશું. હવે સપોઝ ધારી લઈએ પેલી પેઢીનો સરેરાશ નફો 4 લાખ રૂપિયા આવ્યો છે, બીજી ભાગીદારી પેઢીનો સરેરાશ નફો 5 લાખ રૂપિયા આવ્યો છે અને ત્રીજી પેઢીનો સરેરાશ નફો 6 લાખ રૂપિયા આવ્યો છે.
હવે જોઈએ અધિક નફો. તો અધિક નફો કેને કહેવાય? સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો. ઓકે, તો સરેરાશ નફો માઇનસ શું કરશું? અપેક્ષિત નફો કે સામાન્ય નફો. 4 લાખમાંથી 5 લાખ બાદ થશે, 5 લાખમાંથી 5 લાખ બાદ થશે, 6 લાખમાંથી 5 લાખ બાદ થશે. તો પેલા કેસમાં 4 લાખમાંથી 5 લાખ બાદ કરશું તો અધિક નફો આવવાનો પ્રશ્ન જ નથી આવતો. સામે નેગેટિવ 1 લાખ રૂપિયા આવે છે, બરાબર? તો અધિક નફો કહેવાય નહીં. રીતનું નામ જ છે અધિક નફાની રીતે પાઘડી. તો આ ધંધામાં અધિક નફો જ નથી, ઉલટાનો નેગેટિવ આવે છે. તો આ ધંધો પાઘડી વિનાનો થયો. આ ધંધાની પાઘડી આવે નહીં. તો પાઘડી આવવા માટે, બરાબર, અધિક નફો આવવા માટે સરેરાશ નફો હંમેશા અપેક્ષિત નફાથી વધારે હોવો જ જોઈએ. નંબર 2 કેસમાં સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, 5 લાખ સામે 5 લાખ, બરાબર? અમિત પ્રસાદની પેઢી કમાઈ છે 5 લાખ અને અપેક્ષિત નફો 5 લાખ છે, તો અધિક નફો કઈ આવ્યો આ પેઢીનો? નહીં. તો આ પેઢી કેવી થઈ? અધિક નફા વિનાની, પાઘડી વિનાની થઈ. આ પેઢીના કોઈ પાઘડીની ચૂકવણી કરે નહીં. થર્ડ પેઢી જોઈએ, ક્રિશ ફાગુનની પેઢી. તો એનો સરેરાશ નફો અપેક્ષિત નફા કરતા જોવો વધારે છે. સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, તો કેટલો વધારે છે? 1 લાખ. તો 1 લાખ રૂપિયો જે વધારે છે એને શું કહેવાય? અધિક નફો. તો અધિક નફો હોય ત્યાં જ પાઘડી આવે. પાઘડી ધારી લઈએ કે અધિક નફાના 5 ગણી છે, તો અધિક નફો 1 લાખ, એના 5 ગણા કેટલા આવશે? 5 લાખ. રેડી? તો આ રીતના તમને પાઘડીનો કન્સેપ્ટ હવે વ્યવસ્થિત સમજાઈ ગયો હશે કે અધિક નફાની રીતે કઈ રીતના પાઘડી ગણવી, કઈ કે પેઢી પાઘડી વાળી છે, કઈ પેઢી પાઘડી વિનાની છે. ઓકે, હવે અધિક નફાનો કન્સેપ્ટ સમજ્યા બાદ આપણે એનું એક્ઝામ્પલ લઈએ. મીના અને મંજુની પેઢીની રોકાયેલી મૂડી રૂપિયા 4 લાખ છે. તો રોકાયેલી મૂડી એટલે મિલકતો માઇનસ દેવા. અહીંયા મિલકત અને દેવાની અલગ અલગ કિંમત નથી આપી, પરંતુ મિલકત માઇનસ દેવા બાદ કરીને રોકાયેલી મૂડી નેટ જ આપી દીધી છે 4 લાખ રૂપિયા. અપેક્ષિત વળતરનો દર 10%. આ જે બિઝનેસ ચલાવે છે એમાં સામાન્ય રીતે મૂડી રોકાણના 10% નફો કમાઈ શકીએ. તો 4 લાખના 10% કેટલા થશે? 40,000 રૂપિયા. તો આપણો અપેક્ષિત નફો કેટલો આવી જશે? 40,000. છેલ્લા 3 વર્ષનો નફો અનુક્રમે 1,20,000, 1,10,000 અને 1 લાખ છે.
ભારિત સરેરાશ નફાની પદ્ધતિને આધારે અધિક નફાની બે ગણી પાઘડી ગણો. તો અધિક નફાના કેટલા ગણી પાઘડી ગણવાની છે? બે ગણી પાઘડી ગણવાની છે. રોકાયેલી મૂડીની ગણતરી. તો રોકાયેલી મૂડી મિલકતો માઇનસ દેવા આપેલી જ છે, ગણતરી કરવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. કેટલી આપેલી છે? 4 લાખ. હવે સ્ટેપ 2, અપેક્ષિત કે સામાન્ય નફાની ગણતરી. તો અપેક્ષિત કે સામાન્ય નફો બરાબર રોકાયેલી મૂડી ઇન્ટુ અપેક્ષિત વળતરનો દર છેદમાં 100. ટકાવારી હોય એટલે છેદમાં 100 હોય. હવે રોકાયેલી મૂડી આપેલી જ છે સમમાં, કેટલી છે? 4 લાખ. એને ગુણ્યા કેટલા કરશો ગુણકમાં? અપેક્ષિત વળતરનો દર 10%. આ બિઝનેસમાં અપેક્ષિત વળતરનો દર 10% છે, એટલે 4 લાખ રૂપિયાનું મૂડી રોકાણ કર્યું ને 10% સામાન્ય કમાણી થાય તો કેટલા થશે? 40,000 રૂપિયા અપેક્ષિત નફો. સ્ટેપ 2 પૂરું. હવે જોઈએ સ્ટેપ 3, ભારિત સરેરાશ નફાની ગણતરી. વર્ષ, નફો, ભાર અને ભારિત નફો. નફો ગુણ્યા ભાર. હવે વર્ષ, પ્રથમ વર્ષ, એના પછીનું વર્ષ અને છેલ્લું વર્ષ. હવે નફો જોઈએ તો પ્રથમ વર્ષે 1,20,000, એના પછીના વર્ષે 1,10,000, એના પછીના વર્ષે 1 લાખ. હવે નફોમાં ઉત્તરોત્તર ઘટાડો થાય છે. નફામાં ઉત્તરોત્તર વધારો કે નફામાં ઉત્તરોત્તર ઘટાડો થતો હોય ત્યારે કઈ મેથડથી નફો ગણવો પડે? ભારિત સરેરાશ નફાની રીતે દાખલો ગણવો પડે. નજીકના નફાને વધુ ભાર અને દૂરના નફાને ઓછો ભાર. દૂરના વર્ષના નફાને ઓછામાં ઓછો ભાર 1થી શરૂઆત કરવી. 1, એના પછી એક વધતો જાય, એના પછી એક વધતો જાય. છેલ્લા વર્ષના નફાને વધુ ભાર એટલે ત્રણેય. નફો ગુણ્યા ભાર, 1,20,000 ગુણ્યા 1, 1,20,000 થશે. ઓકે, નફો 1,10,000 ગુણ્યા ભાર કેટલો છે? 2, એટલે કેટલા આવશે? 2,20,000. 1 લાખ ગુણ્યા 3, 1 લાખ ગુણ્યા 3 કરીએ એટલે કેટલા આવશે? 3 લાખ. કુલ ભારનો સરવાળો એટલે કુલ ભાર 3 ને 2 5 ને 1 6. કુલ ભારિત નફો, તો કુલ ભારિત નફો જોઈએ તો 3 ને 2 5 ને 6,40,000. ઓકે, તો ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો, આ ફોર્મ્યુલા ખ્યાલ છે જ તમને, કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. તો કુલ ભારિત નફો 6,40,000 બરાબર, અને કુલ ભાર કેટલો છે? 6. કેલ્ક્યુલેટરમાં જોઈ લઈએ, પોઈન્ટમાં આવશે. 6,40,000 એને ડિવાઇડેડ બાય આપણે કેટલા કરીએ? 6, એટલે આવશે 1,06,666.66. આ રીતના આવે, એટલે 1,06,666.67, અને છેલ્લો આંકડો 0.50 કે વધારે હોય તો આપણે રાઉન્ડ ઓફ કરીએ, 1,06,667 આશરે લઈ લઈએ, બરાબર. ભારિત સરેરાશ નફો, તો આ પેઢીનો ભારિત સરેરાશ નફો કેટલો આવશે? 1,06,667. હવે ભારિત સરેરાશ નફો જો અપેક્ષિત નફા કરતા વધારે હોય તો જ અધિક નફો આવે અને અધિક નફો હોય તો જ પાઘડી આવશે. તો ભારિત સરેરાશ નફો 1,06,667 40,000 થી તો વધારે કહેવાય જ ને, એટલે શું આવશે? અધિક નફો આવશે. તો સ્ટેપ 4, અધિક નફાની ગણતરી. અધિક નફો બરાબર ભારિત સરેરાશ નફો, ભારિત સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. તો ભારિત સરેરાશ નફો 1,06,667 માઇનસ આપણે કરીએ 40,000. ઓકે, તો 1,06,667 માંથી 40,000 ગયા એટલે કેટલા આવશે? 60,667 રૂપિયા આવશે અધિક નફો.
તો અધિક નફો કેટલો આવશે? સોરી, 66,667 રૂપિયા આવશે. ઓકે, હવે પાઘડી, અધિક નફો છે તો પાઘડી છે, તો અધિક નફાની કેટલી ગણી ગણવાની છે? બે ગણી. તો સ્ટેપ 5, પાઘડીની ગણતરી. તો પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો. તો અધિક નફો કેટલો છે? 66,667 અને ખરીદીના વર્ષો 2, એટલે 66,667 મલ્ટીપ્લાય બાય 2, એટલે 1,33,334 પેઢીની પાઘડી ગણાશે. ઓકે, તો હવે જોઈએ તો અધિક નફાની રીતમાં મેક્સિમમ કેટલા સ્ટેપ આવશે? 5 સ્ટેપ. પહેલું સ્ટેપ, રોકાયેલી મૂડીની ગણતરી. દાખલામાં રોકાયેલી મૂડી મિલકત માઇનસ દેવા, સીધી કિંમત આપી જ દીધી છે, ગણવાની જરૂર નથી, 4 લાખ રૂપિયા. આ રોકાયેલી મૂડીમાં અપેક્ષિત નફો નો દર, અપેક્ષિત વળતરનો દર એપ્લાય કરીએ એટલે અપેક્ષિત નફો મળશે. તો રોકાયેલી મૂડીમાં બરાબર 4 લાખ, અપેક્ષિત વળતરનો દર 10%, 10 છે આ, 10% બરાબર એપ્લાય કરીએ એટલે કેટલો મળશે અપેક્ષિત નફો કે સામાન્ય નફો? 40,000. ઓકે, નંબર 3, ભારિત સરેરાશ નફાની ગણતરી. તો હવે જુઓ, 1 20 માંથી 1 10, 1 1 લાખ, એટલે ભારિત નફો મીન્સ નફામાં ઘટતા ક્રમમાં છે, એટલે કઈ સરેરાશ આવશે? ભારિત સરેરાશ આવશે. તો હવે ભાર આપીએ, નજીકના નફાને વધુ ભાર, દૂરના વર્ષના નફાને ઓછો ભાર. તો દૂરનું વર્ષ 1 થી ચાલુ કરીએ, એક એક વધારતા જઈએ, 1 2 3 ભાર આપ્યા. ભારિત નફો એટલે નફો ગુણ્યા ભાર, એટલે જે મળે એને કહેવાય એના ટોટલને કુલ ભારિત નફો. કુલ ભારિત નફાને કુલ ભાર વડે ભાગવાથી શું મળશે? ભારિત સરેરાશ નફો. હવે અધિક નફો ક્યારે મળે? જો તમારો ભારિત સરેરાશ નફો અપેક્ષિત નફાથી વધારે હોય તો. તો અપેક્ષિત નફો 40,000 છે અને ભારિત સરેરાશ નફો 1,06,667 છે, જે વધારે છે કેનાથી? અપેક્ષિત નફાથી, એટલે અધિક નફો આવશે અને અધિક નફો આવશે એટલે પાઘડી આવશે. તો અધિક નફો બરાબર, સૂત્ર ગોખવું ના પડે, ભારિત સરેરાશ નફો વધારે હોય એટલે પેલા સૂત્રમાં લખાશે બરાબર, પાઘડી હોય ત્યાં માઇનસ અપેક્ષિત નફો, તો અપેક્ષિત નફો ઓછો છે તો અધિક નફો બરાબર કેટલો મળશે? 66,667. એની પાઘડી કેટલા ગણી છે? 2 વર્ષની ખરીદીના આધારે ગણવાની છે, તો બે ગણી પાઘડી 1,33,334.